વેબ સંકુલ પબ્લિકેશન સ્પર્ધાત્મક પરીક્ષાનો એકો અગિયાર હજાર એકસો ને અગિયાર વન લાઇનર પ્રશ્નો. સંપાદક વિકાસ પટેલ, અરભમ ખૂંટી, પ્રકાશ પ્રજાપતિ, બિપિન પરમાર. દરરોજ એક વિડિયો ફટાફટ રિવિઝન કરવા ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો જાજો સમય ન લેતા શરૂ કરીએ વન લાઇનર પ્રશ્નો.
એટલે આમાં.
કરો. ગુજરાતનો ઇતિહાસ એક. ગુજરાતની હડપ્પીય સભ્યતા. એક. ધોળાવીરાને સ્થાનિક લોકો કયા નામે ઓળખે છે? કોટડા. બે. ઘોડાના સંદિગ્ધ અવશેષો ક્યાંથી મળી આવ્યા છે? સુરકોટડા. ત્રણ. હડપ્પાકાલીન સમયના વિવિધ અવશેષો જેવા કે કથરોટ, નળાકાર વાસણો, ફૂલદાની વગેરે ક્યાંથી મળી આવ્યા છે? શિકારપુર. ચાર. ગુજરાતમાંથી મળી આવેલ સૌપ્રથમ હડપ્પીય સભ્યતાના સ્થળનું નામ જણાવો. રંગપુર. પાંચ. ડોકયાર્ડ, જોડિયા કબર, ચોખાના અવશેષો, પથ્થરની ઘંટીના અવશેષો ક્યાંથી મળ્યા છે? લોથલ. છ. કચ્છમાં કયા બેટમાં ધોળાવીરા આવેલું છે? ખદીર. સાત. કયા હડપ્પીય સ્થળેથી હાથીના અવશેષો મળી આવ્યા છે? રોજડી. આઠ. ગુજરાતના કયા સ્થળ ખાતે સિંધુ સંસ્કૃતિ સમયના નિશાનીવાળા કે નામવાળા પાટિયા કે બોર્ડ મળી આવ્યા છે? ધોળાવીર. નવ. ગુજરાતમાં સ્થિત ખોદકામ દ્વારા મળી આવેલી વિશ્વની પૂર્વકાલીન જળ સંરક્ષણ વ્યવસ્થા ક્યાંથી મળી આવેલી છે? ધોળાવીરા. દસ. લોથલનું ઉત્ખનન કાર્ય કોને કર્યું હતું? S R Rao. અગિયાર. ગુજરાતની કઈ હડપ્પીય સાઇટ પરથી યુગ્મ કંકાલ ક્યાંથી મળી આવ્યા છે? લોથલ. બાર. આદ્ય ઐતિહાસિક કાળમાં gujarat કયા નામે ઓળખાતું? આનર્ત. તેર. ગુજરાતમાં પ્રાચીન જીવમયુગના અવશેષો કયાં જોવા મળે છે? દાંતા, પાલનપુર, ઈડર. ચૌદ. ગુજરાતમાં પાષાણ યુગની હાજરીની સૌપ્રથમ શોધ ક્યારે અને કોણે કરી? વિજાપુર, વડોદરા, રોબર્ટ બ્રુસ ફૂટ. પંદર. પ્રાચીન પાષાણ યુગમાં ઉપયોગમાં લેવાતા ગાભો અને પતરી એ શું હતું? ઓજારોના પ્રકાર. સોળ. કયાના લોકો અબરખિયા લાલ મૃતપાત્ર વાપરતા અને પાત્રોની સપાટી પર વિવિધ ચિતરામણ કરતા? લોથલ. સત્તર. હાથીદાંતની બનાવટની વસ્તુઓ ક્યાંથી મળી છે? લોથલ. અઢાર. માછલા પકડવાની ગલ, કાંસાની ચપટ, વીંધણી અને બાણફળો ક્યાંથી મળી આવ્યા છે? રોજડી. ઓગણીસ. હડપ્પીય સભ્યતાનું સ્થળ દેશળ પર કઈ નદીના કિનારે આવેલું છે? મોરાઈ. વીસ. સિંધુ લિપિમાં લખાયેલ દસ અક્ષરોવાળું સાઇનબોર્ડ ક્યાંથી મળી આવ્યું છે? ધોળાવીરા. એકવીસ. હાલમાં જ શોધાયેલું ધોળાવીરા ઉપરાંતનું હડપ્પીય સભ્યતાનું ત્રિસ્તરીય નગરનું નામ જણાવો. ખીરસરા. બાવીસ. ગુજરાતમાં આવેલા હડપ્પીય સભ્યતાના બંદરો કયા કયા હતા? લોથલ, કુંતાસી, સુરકોટડા. ત્રેવીસ. પ્રાચીન કાળમાં ગુજરાતનો મોઢેરાની આસપાસનો વિસ્તાર કયા નામે ઓળખતું? ધર્મારણ્ય ક્ષેત્ર.
ચોવીસ. પ્રાચીન કાળમાં વડનગરની આસપાસનો વિસ્તાર કયા નામે ઓળખતો? હાટકેશ્વર. પચીસ. પ્રાચીન કાળમાં ખંભાતની આસપાસનો વિસ્તાર કયા નામે ઓળખતો? કુમારિકા ક્ષેત્ર. છવ્વીસ. પ્રાચીન કાળમાં ભરૂચની આસપાસનો વિસ્તાર કયા નામે ઓળખતો? રેવાખંડ. સત્તાવીસ. મોહેજો દડોના સંશોધકનું નામ જણાવો. રખાલઘસ બેનર્જી. અઠ્ઠાવીસ. ગુજરાતમાં મળેલ સૌપ્રથમ સાઇટ રંગપુરના સંશોધકનું નામ જણાવો. એમ એસ વત્સ અને એસ આર રાવ. ઓગણત્રીસ. ધોળાવીરાના સંશોધકનું નામ જણાવો. આર એસ બિષ્ટ. ત્રીસ. સુરકોટડાના સંશોધકનું નામ જણાવો. જગતપતિ જોશી. એકત્રીસ. શ્રીકૃષ્ણ એ કઈ નદીના કાંઠે દેહત્યાગ કર્યો હતો? હિરણ. બત્રીસ. શ્રીકૃષ્ણ એ જે સ્થળે દેહત્યાગ કર્યો હતો તે સ્થળ કયા નામે ઓળખાય છે? ભાલકા તીર્થ. તેત્રીસ. શ્રીકૃષ્ણ એ કયા વૃક્ષના નીચે પોતાનો દેહત્યાગ કર્યો હતો? પીપળો. ચોત્રીસ. ભગવાન પરશુરામના પિતાનું નામ જણાવો. જમદાગ્નિ. પાંત્રીસ. કયા ઋષિએ અસુરોને હરાવવા પોતાના અસ્થિ ઇન્દ્રદેવને દાનમાં દીધા અને સાબરમતી કાંઠે પોતાનો દેહત્યાગ કર્યો? દધીચ. છત્રીસ. ભગવાન શ્રીકૃષ્ણની પૌત્રવધૂનું નામ જણાવો. ઉષા. સાડત્રીસ. અષ્ટાધ્યાયી ગ્રંથ શાને લાગતો છે? વ્યાકરણ. બે. મૌર્યકાલીન gujarat. અડત્રીસ. ચંદ્રગુપ્ત મૌર્યના શાસનનો સમયગાળો જણાવો. ઈસ પૂર્વે ત્રણસો બાવીસથી બસો અઠ્ઠાણું. ઓગણચાલીસ. મૌર્યકાળમાં ગુજરાતનું પાટનગર કયું હતું? ઉજ્જયંત. ચાળીસ. મૌર્યવંશી રાજા ચંદ્રગુપ્તના ગિરિનગરના સુબાનું નામ શું હતું? પુષ્ય ગુપ્ત વૈશ્ય. એકતાલીસ. મહાવીર સ્વામીના અને ભગવાન બુદ્ધના સમકાલીન રાજા કોણ હતા? બિંબિસાર. બેતાલીસ. મેગેસ્થનીસના કયા ગ્રંથમાં મૌર્ય વંશની માહિતી મળે છે? ઇન્ડિકા. ત્રેતાલીસ. સમ્રાટ અશોકના ગિરિનગર ખાતેના સુબાનું નામ જણાવો. તુષાશ્વ. ચુમ્માલીસ. ચંદ્રગુપ્ત મૌર્ય સાથે પરણાવેલી ગ્રીક કન્યા હેલેના કોની પુત્રી હતી? સેલ્યુકસ નિકેટર. પિસ્તાલીસ. જૂનાગઢના શિલાલેખમાં કયા કયા રાજાનો ઉલ્લેખ છે? અશોક, સ્કંદગુપ્ત, રુદ્રદામન. છેતાલીસ. હડપ્પી સ્થળ સુરકોટડા, જે કચ્છ જિલ્લામાં આવેલ છે, તેના ઉત્ખનનકર્તાનું નામ જણાવો. જગપતિ જોશી. સુડતાલીસ. ગિરનારને કયા નામે ઓળખવામાં આવે છે? ઉજ્જયંત રૈવતક. અડતાલીસ. રાજા અશોક એ કલિંગ દેશ પર ચઢાઈ કયા વર્ષે કરી હતી? ઈસ પૂર્વ બસો એકસઠ. ઓગણપચાસ. દામોદર કુંડની નજીક આવેલો સમ્રાટ અશોકનો શિલાલેખ કયા જિલ્લામાં આવેલો છે? જૂનાગઢ. પચાસ. ગિરનારનો અશોકનો શિલાલેખ પ્રથમ કોણે શોધ્યો હતો? જેમ્સ ટોડ. એકાવન. જૂનાગઢનો અશોકનો શિલાલેખ કઈ લિપિમાં લખાયેલ છે? બ્રાહ્મી. બાવન. સૌથી પ્રાચીન સિક્કાઓ કયા નામે ઓળખાય છે? આહત. ત્રેપન. ભારતમાં સત્તારૂઢ થયેલા ગ્રીકો કયા નામે ઓળખાયા? ભારતીય થવનો, ભારતીય બાહલિક. ચોપન.
સુવર્ણસિક્તા નદી પર બંધ બાંધી સુદર્શન તળાવનું નિર્માણ કોણે કર્યું હતું? ચંદ્રગુપ્તના સુબા પુષ્પગુપ્ત વૈશ્યએ. પંચાવન. કોણે સુદર્શન તળાવનું સમારકામ કરાવી તેમાંથી સિંચાઈ માટે નહેરો કઢાવી હતી? અશોકના સુબા તુષ્ટાક. છપ્પન. નદીમાં આવેલ પૂરના કારણે તૂટી ગયેલા સુદર્શન તળાવનું સમારકામ કોણે સ્વખર્ચે કરાવ્યું હતું? રુદ્રદામાના સુબા સુવિશાખે. સત્તાવન. ચક્રધારી વિષ્ણુનું મંદિર સુદર્શન તળાવના કિનારે કોણે બંધાવ્યું હતું? સ્કંદગુપ્તના સુબા પર્ણદત્તના પુત્ર ચક્રપાલે. અઠ્ઠાવન. મૌર્ય વંશનો કયો શાસક આજીવક સંપ્રદાયનો અનુયાયી હતો? બિંદુસાર. ઓગણસાઠ. અશોકના જૂનાગઢના શિલાલેખની લિપિ સૌપ્રથમ કોણે ઉકેલી હતી?
ગવર્નમેન્ટ જ્ઞાન यूट्यूब ચેનલને સબસ્ક્રાઇબ जरूर करें और बाजू में दिया बेल आइकॉन को ऑल प्रेस करना ना भूलें।
જેમ્સ પ્રિન્સેપ.